નમસ્કાર khedut મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar khedut પુત્ર આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. khedut મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છીએ કે અત્યારે જે ખેડૂતોએ જીરાનું વાવેતર કરેલું છે તેને જીરાના પાકની અંદર જે છે એ મિત્રો ઘણો બધો સુકારાનો પ્રશ્ન જે છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. તો એ સુકારાના પ્રશ્નને દૂર કરવા માટે આપણે શું કરવું, ક્યાં ક્યાં પગલાં લેવા જેથી આપણા જીરાના પાકની અંદર સુકારો જે છે એ નાબૂદ થઈ જાય. તો આજના આ વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. અને આ khedut મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો ખાસ khedut મિત્રો, અત્યારે જીરાના પાકની અંદર સુકારો જે છે એ જોવા મળી રહ્યો છે અને આ વર્ષે જે છે એ મિત્રો ઘણું બધું જીરાનું વાવેતર જે છે એ મિત્રો થયેલું છે. અને જીરું ખેડૂતો એટલા માટે વાવે છે કે આપણે જે છે એ મિત્રો દરે દર વર્ષે જીરાના ભાવ ઊંચા હોય છે, ખેડૂતોને જીરાના સારા એવા ભાવ જે છે એ મિત્રો મળી રહે એ માટે જે છે એ મિત્રો ત્યાં ઘણા બધા ખેડૂતો જીરાનું વાવેતર જે છે એ મિત્રો બહોળા એવા પ્રમાણમાં કરે છે. તો ત્યાં અત્યારે હાલ જીરાના પાકમાં જે છે એ મિત્રો સુકારાનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે. જીરાનો છોડ જે છે એ ઊભો સુકાઈ જાય છે ને પીળો પડી જાય છે, લાંઘો મારી જાય છે. તો khedut મિત્રો, હું તમને બે દવા વિશે વાત કરવાનો છું. એ બે દવાનો છંટકાવ કરવાથી તમારા જીરાના પાકની અંદર આવેલ સુકારાનો પ્રશ્ન જે છે એ નાબૂદ થઈ જાય છે. તો હું તમને મિત્રો દવાની વાત કરું તો આપણે પેલું જે છે એ કે ફોનિક કરીને આવે છે માર્કેટમાં, જેનું પેક જોઈ રહ્યા છો મિત્રો. આ કે ફોનિક, આની સાથે મિત્રો એગ્રોમિન મેક્સ આ પણ જે છે એ મિત્રો માર્કેટમાં આવે છે, જેનું પણ તમે પેકિંગ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ બંને દવા આપણે મિત્રો જે આપણે ને પંદર લીટરનો પંપ હોય ને તેમાં જે છે એ આ બંને દવા ચાલીસ ચાલીસ ગ્રામ નાખીને સરખી રીતે મિક્સ કરી અને તમારા ખેતરની અંદર જે છે એ જીરાના પાકની અંદર આપણે મિત્રો છંટકાવ કરવાનો છે, જેથી કરીને જીરાની અંદર રહેલો સુકારાનો પ્રશ્ન જે છે એ દૂર થઈ જશે. અને આ દવાના જે છે એ મિત્રો ઘણા બધા સારા એવા રિઝલ્ટ છે, ખેડૂતોને જે છે એ મિત્રો ઘણું બધું સારું એવું રિઝલ્ટ પણ મળેલું છે. તો આ સુકારાનો પ્રશ્ન દૂર થાય છે એ માટે આ બે દવા મેં તમને કીધી કે ફોનિક અને એગ્રોમિન મેક્સ, આ બંને જે છે એ મિત્રો ચાલીસ ચાલીસ ગ્રામ આપણે મિત્રો પંદર લીટરના પંપમાં નાખી અને જીરાના પાકની અંદર આપણે છંટકાવ કરવાનો છે, જેથી કરીને સુકારાનો પ્રશ્ન નાબૂદ થશે. તો khedut મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.